અમદાવાદ શહેરના ગુલબાઈ ટેકરાની નજીક આવેલી પાસપોર્ટ ઓફિસની આગળ અને જોગણી માતા મંદિરની બાજુમાં રામદેવનગર કે જ્યાં તારીખ 7/10/2025ના સોમવારના રોજ રાતના 9:30 વાગે બે કોમ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. જેમાં માહિતી એવી મળી છે કે એક કોમને 4.5 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો અને આ વાતના સમાધાન માટે બે કોમના લોકો ભેગા થવાના હતા, પણ સામે કોમના લોકો કે જેમના નામ રામનારાયણ ભાટી, માધવનારાયણ ભાટી, ધર્મેશ ભાટી, પૂનમ ભાટી, વિનોદ ભાટી, રાજુભાઈ ભાટી, બગાભાઈ ભાટી, રામાભાઈ બજાઈ ભાટી અને પૂજાભાઈ ભાટી કે જેમણે તીક્ષ્ણ હથિયાર વડે તુલસીભાઈ માનભાઈ પરમાર, રામભાઈ પરમાર, સતીશભાઈ માનભાઈ પરમાર પર અસ્ત્રા વડે હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટનાથી વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે, જેમાં ત્રણ વ્યક્તિઓને ગંભીર રીતે ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે નજીકની સોલા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ભોગ બનનાર વ્યક્તિઓને પેટમાં અને છાતીના ભાગમાં 24થી 25 ટાંકા આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર ઘટનાના 24 કલાક પછી પોલીસે ભોગ બનનાર વ્યક્તિઓ પાસે બયાન લેવા માટે આવી હતી. પ્રાથમિક તપાસમાં એવું માલુમ પડ્યું છે કે અંદરો અંદર વિખવાદ થવાના કારણે આ હુમલો કર્યો છે અને બીજું સૂત્રો દ્વારા એ પણ જાણવા મળ્યું છે કે કોઈ જૂની અદાવતને ધ્યાનમાં રાખીને આ હુમલો કરવામાં આવ્યો છે. બીજું પોલીસ દ્વારા કલમ 118(1), 118(2), 54 અને 135(1) આરોપીઓને લગાવવામાં આવી છે, પરંતુ ભોગ બનાવે વ્યક્તિને જોતા એવું લાગે છે કે આ એક હાફ મર્ડર થયું હોય તો પોલીસે હાફ મર્ડરની કલમ કેમ ના લગાવી? આમાં એવું લાગી રહ્યું છે કે પોલીસ આડકતરી રીતે સામાવાળાને બચાવવાનો પ્રયાસ કરી રહી છે કે શું? હવે આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. રિપોર્ટર અમિતસિંહ સોલંકી, અમદાવાદ.
એ અમે સમાજમાં બેઠા હતા, એ લોકોએ હુમલો કર્યો મારી ઉપર. એ હુમલાથી અમે 8:30 વાગે સોલા સિવિલમાં દાખલ થયા. દાખલ થતાં પછી 17-18 કલાક પછી પોલીસ અમારી ઇન્કવાયરી લેવા આવેલા. ઇન્કવાયરી લેવા આવેલા, અમને જે અસ્ત્રાના મોટા મોટા ઘા માર્યા છે ને એ લોકોએ મોટા મોટા પાઇપોના, લોખંડના પાઇપોના અમને લાકડીઓ મારી, પણ તોય છતાંય પોલીસ અમારી કોઈ ઇન્કવાયરી કરી નથી ને કોઈ પોલીસ આવીને જાય નહીં. પોતે અમે ત્યાં અમારા જે સગા સંબંધી જઈને પોલીસને આવી ને જાણ કરી તો પોલીસ અહીંયા આવી ને જે કલમ લગાવવાની હતી તે અમારું જે જોઈ ને 109 કે એવી કોઈ કલમ લગાવી નથી અમારી ઉપર, એમની ઉપર. ને આ લોકોએ અંદર અંદર ખાનામાં આ બધી બતાવવાનું ને આવું તો પહેલાંથી જ હતું, પણ આ લોકોએ હવે અત્યારે આટલું મારી ઉપર માર ઝૂર કરીને આ બધી કલમો લગાવી. પણ આ કોના કહેવાથી કર્યું આ લોકો, એ અમારે જાણ કરવી છે, બરાબર?
જે કલમ લગાવવાની છે એ નહીં લગાવી.
હવે કોઈ જે લગાવવાની કલમ હતી તે એ નથી લગાવી. હવે 109 કલમ લગાવવાની હતી તે હાફ મર્ડરની, એ સામાવાળાએ એ લગાવી નથી. હવે કોઈ પોલીસવાળાએ આ શું કર્યું અંદર ને શું ના કર્યું એ અમને કાંઈ જાણ નથી. અમે હોસ્પિટલમાં બધા ગંભીર છે.
પડદાની પાછળ
બે જણા તો બોલી નહીં શકતા અંદર, હોસ્પિટલની અંદર છે. એટલે એમનું લખેલું નહીં. એક તુલસીભાઈ મોહનભાઈ છે, સતીશભાઈ મોહનભાઈ છે પરમાર, એ અમારી મોટા બાપાના છોકરા છે ને હજી ગંભીર હાલાતમાં પડ્યા છે.
અમારે આપસમાં ઝઘડો થયો હતો, તો સમાજ રીતે અમે પતાવવા મારા ભાઈ ને મારા કાકા એ બધા અમે રામદેવનગરથી ગુલબાઈ ટેકરા પાસપોર્ટ ઓફિસ જોડે અમે ગયા હતા પાંચ જણા. તો એ લોકોએ અમારા ઉપર હુમલો કર્યો, પૈસા આપતાને હુમલો કર્યો. સમાજ દ્વારા એ કીધું કે ભાઈ ભેગી સમાજ બધી ભેગી થઈ અને અમને કીધું કે પૈસા હમણાં જે થતા હોય એ કંઈક મેટર એવી રીતે પતાવવાનું.
દંડ કર્યો.
દંડ કર્યો તો.
દંડ કર્યો હતો, સમાજ તરફથી દંડ કર્યો હતો 4.5 લાખ રૂપિયાનો. તો અમને સમાજવાળાએ કીધું કે તમે પૈસા લઈને આવો, અમે મેટલ પતાવી. તો અમે પાંચ, મારા પપ્પા, મારા કાકા, મારા બીજા મોટા પપ્પા, એ પાંચ લોકો જ ગયા. એ લોકો વધારે આવ્યા, તો એ લોકો 50-60 જણનું પૂરું હતું ને આ સીધી ચડીઓ ચક્કુ હથિયાર લઈને જ આવ્યા, ધરાધડ ધરાધડ મારવા જ મળ્યા ને પૈસા લઈ લીધા.
એનું નામ શું છે એનું?
નામ એક તો રામાભાઈ, રામાનારાયણ, પછી મઘાનારાયણ, બધા નારાયણ, નટુ. એમ એ લોકો 50-60 જણા. ધર્મેશભાઈ હતા એક. ધર્મેશ સીમા સીમા.
આખો આવીને હુમલો જ કર્યો.
હુમલો જ કરી નાખ્યો. આ એ લોકો
આખા અસ્ત્રા ને ચક્કુ ને લાકડીઓ ને બધું મારવા જ માંડ્યા.
હતા, અસ્ત્ર હતા,
લાકડીઓ,
એ રીતે હુમલા માર્યા.
અસ્ત્રો. રહેવાનું અમારે રામદેવનગર.
રામદેવનગર રહેવાનું છે.
ગુલબાઈ ટેકરા.
એ લોકો ગુલબાઈ ટેકરા રહે છે.
અમે રામદેવનગર
અમારે તો સમાજ જ બોલાયા હતા અમને લોકોને કે તમે આવો, તમારો બબાલ પતી ગયો છે. તો અમે સમાજે બોલાય એટલે ગયા, અમે પૈસા લઈને ગયા. તો એ લોકોને પૈસા લઈ લીધા ને પછી હુમલો કર્યો, સીધા મારવા જ મળ્યા, ચક્કુ દુકાન.
સરિયન બરિયન બધું મારવા જ માંડ્યા.